તો આ તરફ દાહોદમાં કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું, જેમાં દાહોદમાં રામોત્સવને લઈને શ્રીરામ યાત્રા નીકળી. શ્રીરામની મૂર્તિ સાથે નીકળેલી યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. દાઉદી વોરા સમાજે રામોત્સવની શુભેચ્છાઓ પાઠવી. નગરયાત્રામાં લાકડામાંથી કંડારાયેલી શ્રીરામની મૂર્તિ બનાવવામાં આવી, જેમાં શ્રીરામ ભક્તોએ રામની ધજા સાથે રામધૂન બોલાવી. વોરા સમાજના અગ્રણીઓએ પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું.
મોદી સાહેબ અને ભગવાન રામ બે જણા મળશે એટલે 1 અને 1 11 થશે. અને મને લાગે છે કે જે ઝડપે હિન્દુસ્તાનનો વિકાસ થઈ રહ્યો છે એનાથી એનામાં 11 ગણી ઝડપ આવશે અને હિન્દુસ્તાનની પ્રજા સુખી થશે, એટલે સાચા અર્થમાં રામરાજ્ય સ્થાપિત થશે. હું આજે જે રામયાત્રા નીકળી છે અને જે પ્રતિષ્ઠા થાય છે એના માટે બધાને, આપણા હિન્દુસ્તાનના દરેક નાગરિકને શુભેચ્છા પાઠવું છું. સ્પેશિયલી દાઉદી વોરા સમાજ તરફથી પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ખરેખર આ સ્થાપના પછી હિન્દુસ્તાનમાં રામરાજ્ય આવી જાય એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું.
વિવિધ ધર્મોના લોકોએ જે રીતે વોરા સમાજ અને મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા જે એનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું, તે જેનાથી ગામમાં એક સુંદર માહોલ બન્યો અને આ રીતે તમામ રામ ભક્તો ઉપસ્થિત રહી અને ખૂબ સુંદર સાથ સહકાર આપ્યો. સાથે સાથે દાહોદ નગરપાલિકાની ટીમ દ્વારા જે કારસેવકોએ યોગદાન આપેલ હતું એ તમામ કારસેવકોનું ભવ્ય રીતે એમનું સ્વાગત કરવામાં આવ્યું અને એમાં આ યાત્રામાં રામની એક 3.25 ફૂટની એક પ્રતિમા, જે વર્ષો જૂની પ્રતિમા હતી લાકડાની, તેની સાથે સાથે રામ, લક્ષ્મણ અને જાનકી ત્રણનો પણ એક માનવીય એમને ડ્રેસ પહેરીને જે રીતે યાત્રાને સફળ બનાવી અને ખૂબ સુંદર યાત્રા રહી. આવી જ રીતે રામ ભક્તો રામમય આ વાતાવરણને ઉજવે એવી નમ્ર અપીલ.